રાજ્યમાં બદલી અને વિવિધ જગ્યાઓ પર નિમણૂકની મોસમ યથાવત જણાઈ રહી છે, ત્યારે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા વહીવટી સેવા પસંદગી સ્કેલના આધારે એકસો દસ અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી છે. જે મળતી માહિતી અનુસાર સીપી પટેલની નિમણૂકની રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવી છે, જ્યારે બીબી ચૌધરીની નિમણૂકની રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર ડાંગ જિલ્લા ખાતે કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેરના જેગોડા ફૂડ કંટ્રોલરની બદલી રેસિડેન્સી એડિશનલ કલેક્ટરમાં કરવામાં આવી છે, જેની સાથે જ અન્ય અધિકારીઓની પણ બદલી કરવામાં આવી છે, જેમાં જીએસઈએમના મિશન ડાયરેક્ટર વિદેહ ખરેને સુરત ડીવાયએમસી બનાવાયા છે. તો રમતગમત વિભાગના જોઈન્ટ સેક્રેટરી કે એસ વસાવાને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડી તરીકે બદલી કરવામાં આવ્યા છે. તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડી યોગેશ ચૌધરી સુરત શહેરમાં એસયુડીએમાં મૂકવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.